કે આરોપી રાજુ કિરુ ગોસ્વામી શિવકથાના નામે જુદા જુદા સમાજો અને જ્ઞાતિઓને સતત અપમાનિત કરી રહ્યા છે અને તેઓ પોતાની પ્રતિષ્ઠા વધારવા અને અન્ય જ્ઞાતિઓને નીચે દેખાડવાના ચોક્કસ જ્ઞાતિઓને નિશાન બનાવે છે અને ધર્મની આડવા ધાર્મિક માન્યતાઓનું અપમાન કરી રહ્યા છે બ્રાહ્મણો ધાર્મિક વિધિના નામે ઊંધા ચશ્મા પહેરાવે છે ફરિયાદમાં ઉલ્લેખ છે કે રાજુગીરી ગોસ્વામીએ અગાઉ ઉના તાલુકામાં પોતાની કથામાં ઓબીસી સમાજ અને અન્ય સમાજો વિરુદ્ધ પણ આવા જ અપમાનજનક નિવેદનો કર્યા હતા જેના પછી તેમણે માફી પણ માંગી હતી જોકે તાજેતરમાં તેમણે કચ્છમાં યોજાયેલી કથા દરમિયાન સમસ્ત બ્રહ્મ સમાજની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવાની ઇરાદાથી જાહેરમાં નિવેદન આપ્યું હતું કે બ્રાહ્મણો ધાર્મિક વિધિના નામે ઊંધા ચશ્મા

દ્વારા પોતાને મોટા બનાવવા માટે થઈ પોતાની પ્રસિદ્ધિ વધારવા માટે થઈ અને સમસ્ત બ્રહ્મ સમાજ નું માં મંચ ઉપરથી અપમાન કરી અને એવા શબ્દોનો ઉપયોગ કરેલ હોય જે સત્ય થી વેગળું હોય તેમજ જે સામાજિક ધોરીકરણને ઉભડાવનાર એવા વાક્ય એમને બોલવામાં આવ્યા છે આદ્રવ સાવરકુંડલા સમસ્ત બ્રહ્મ સમાજ સાવરકુંડલાના સમસ્ત આગેવાનો કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા આ શબ્દોનો સખત શબ્દોમાં વખોડે છે અને તેની સામે લડાઈ કરવાના મોડમાં આજે એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે જે સમાજ ટકી આ સનાતન ધર્મ ટકી રહ્યો છે જે ધર્મની ધુરા સંભાળે છે તેવા તેવા સમાજની સામે એમે એવા શબ્દોનો પ્રયોગ કર્યો છે જે સ્વીકારી શકાય નહીં અને અમે જે કાંઈ જવાબદાર અધિકારીઓ છે તેમને અમે નમ્ર વિનંતી સાથે અમે અમારો આક્રોશ ભરવું અમે ફરિયાદ લખાવી છે કે આ કામના આરોપી વિરુદ્ધ કાયદાની કલમ અને જોગવાઈ મુજબ સખત કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક અસરથી તેમની ધરપકડ કરવામાં આવે તેવી અમારી માંગણી સાથે વિનંતી છે વિપ્ર પ્રસાદા ધરણી ધરોહમ વિપ્ર કમલા વરોહમ વિપ્ર પ્રસાદા અજિતા જીતોહમ વિપ્ર પ્રસાદા ભવ રામ નામ શ્રીમદ ભાગવત રામાયણ કે જે કોઈ ધર્મ ગ્રંથો હોય એની અંદર બ્રાહ્મણો નો મહિમા ખુદ ભગવાને પોતે વર્ણવ્યો છે ત્યારે બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેરાવે છે આવું વ્યાસપીઠ ઉપર બોલી બ્રાહ્મણોના અને જે કાઈ દુષ્કર્મ કરે છે એનો અમે બધા ના શબ્દોમાં વખોડીએ છીએ આ માણસ શ્રી કોઈ પણ જાતની ની વ્યાસપીઠ ઉપર બેસવાને લાયક નથી વિનય વિવેક અને મધુર વાણી સિવાય અને ભગવાનના ગુણદાન સિવાય વ્યાસપીઠ ઉપરથી કશું પણ બોલી શકાતું નથી